નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. તો મિત્રો, આજની રાત્રિ કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ, અતિભારે વરસાદ છે તે પડવાનો છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપવાના છે. વિડીયોના માધ્યમથી સમજશું કે કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે અને કયા વિસ્તારોની અંદર તે નથી પડવાનો. ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇકનું બટન દબાવો અને તમારા અને મારા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ. વાત કરીએ તો 8 વાગ્યાની અપડેટ પ્રમાણે રાત્રે કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે? કોહાના વિસ્તારો, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, જામનગર, ગાંધીધામ, નલિયા, હલવડ, ત્યાર પછી મિત્રો જે મહેસાણાના પણ કેટલાક વિસ્તારો સામેલ છે, એ અમદાવાદના કેટલાક વિસ્તારો છે, ખાવડાના કેટલાક વિસ્તારો છે. એટલા મિત્રો તમને જે મેં ગોળ રાવણીની અંદર બતાવી તે વિસ્તારોની અંદર મિત્રો રાત્રે 8 વાગ્યા પછી છૂટા સ્થળે હળવો મધ્યમ વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે ને ભારે વરસાદ છે તે મિત્રો આ વિસ્તારોની અંદર પડે તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે તમે જુઓ, જે ભાવનગર છે, વડોદરા છે, ત્યાર પછી મિત્રો સુરત છે, વલસાડ છે, દીવ દમણ, દાદરા નગર હવેલીના જેટલા પણ વિસ્તારો છે, રાત્રે તે વિસ્તારોની અંદર રાત્રે 8 વાગ્યા પછી ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ઉપરના જે વિસ્તારોની અંદર વાત કરીએ તો આપણે રાત્રે 8 વાગ્યા છે આ વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો અત્યારથી જ મિત્રો વરસાદની તીવ્રતામાં ઘટાડો જોવા મળ્યો છે. કારણ કે તમે જુઓ, મહેસાણા છે, પાલનપુર છે, ભીલમાળ છે, ઉદયપુર છે, ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે, સુઈગામ છે, હલવડ છે, ગાંધીધામ છે, ખાવડા છે, મેથીના કેટલાક વિસ્તારો છે. આવા બધા વિસ્તારોની અંદર રાત્રે છૂટા સ્તરે હળવું મધ્યમ એકાદું વરસાદી ઝાપટું પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. રાત્રે કોઈ જગ્યાએ ભારે વરસાદ, અતિભારે વરસાદ છે તે આપણને જોવા નથી મળવાનો. 10 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો 10 વાગે આપણને રાત્રે વરસાદ કેવો જોવા મળવાનો છે. રાત્રે તમે 10 વાગે પણ જોશો તો એ સ્થિતિ છે. રાત્રે પણ મિત્રો છૂટા સ્થળે હળવું મધ્યમ એકાદ વરસાદ ઝાપટું પડે તેવી શક્યતાઓ છે. રાજકોટ છે, જામનગર છે, કોહા, નલિયા, ગાંધીધામ, હલવડ, અહેમદાબાદના વિસ્તારો, મહેસાણા, પાલનપુર, સુઈગામ, ખાવડા, પછી આવા બધા વિસ્તારોની અંદર રાત્રે પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ છે. ડુંગરપુરના પણ કેટલાક વિસ્તારો સામેલ છે, વડોદરા છે, દાહોદ છે, આવા બધા વિસ્તારોની અંદર રાત્રે છૂટા સ્તરે હળવું મધ્યમ એકાદું વરસાદ ઝાપટું પડી હાલ તેવી શક્યતાઓ છે. આજથી જ મિત્રો 12, 1, 2 વાગ્યા પછી મિત્રો વરસાદની તીવ્રતામાં આપણને ઘટાડો છે તે જોવા મળ્યો છે અને વરસાદનો જે નવો રાઉન્ડ છે તે પણ આવવા જઈ રહ્યો છે. મેં મિત્રો આગલા વિડીયોની અંદર તમને જણાવ્યું કે આ વિસ્તારોની અંદર હવે વરસાદનો જે નવો રાઉન્ડ છે તે આવવાનો છે. ત્યાર પછી મિત્રો રાત્રે આપણે મિત્રો 12 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો મિત્રો 11-12 વાગ્યા જેવો આપણને વરસાદ કેવો જોવા મળવાનો છે. આપણે બધા વરસાદની જે તમે જુઓ તો થોડું જે વરસાદની રાત્રે આ વિસ્તારોની અંદર પણ એવો જ વરસાદ રહેવાનો છે. ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, વિરમગામના ધોલકા, ત્યાર પછી મિત્રો તમે જે ખંભાતના વિસ્તારો છે, કુડા છે, આવા બધા વિસ્તારોની અંદર રાત્રે છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડે હાલ તેવી શક્યતાઓ છે. અને રાત્રે મિત્રો અતિભારે વરસાદ છે તે મિત્રો આ વિસ્તારોની અંદર મિત્રો રાત્રે અતિભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવે છે. બધા કયા કયા વિસ્તારોની અંદર રાત્રે અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. રાજપાલના વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો ભરૂચ છે, અમોદના વિસ્તારો છે, ખંભાત છે, વડોદરા છે, નડિયાદ છે, ધોલકાના વિસ્તારો છે, બોડેલીના કેટલાક વિસ્તારો છે, કપડવંજના પણ કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો દીવ દમણ, દાદરા નગર હવેલીના કેટલાક વિસ્તારો છે, વલસાડ છે, સુરત છે. રાત્રે મિત્રો 11 વાગ્યા પછી આ બધા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્થળે હળવા મધ્યમ ભારે વરસાદી ઝાપટા પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. તો ચાલો મિત્રો, હવે આપણે બીજી અપડેટ સાથે ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ.